તારક ચિહ્ન લીમખેડા. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં સોળ મોટી બાંડીબાર તાલુકા પંચાયત સભ્યપદના ઉમેદવાર રણજીત પપ્પુ દલસુખભાઈ પરમારના ડોરટુ ડોર પ્રચાર માટે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની સાનદાર એન્ટ્રી જોવા મળી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં સોળ મોટી બાંડીબાર તાલુકા પંચાયતમાં સભ્યપદના ઉમેદવાર રણજીતભાઈ પપ્પુ દલસુખભાઈ પરમાર ડોરટુ ડોર પ્રચાર માટે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા આવ્યા હતા, ત્યારે લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. જોરદાર પ્રતિસાદ મળ્યો છે અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર જીતે તેવું દેખાઈ રહ્યું છે અને તેમાં ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી નરેશભાઈ પી બારિયા, આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા અને રાજેન્દ્રભાઈ કટારા, જિલ્લા મહામંત્રી વિમલભાઈ તાવિયાડ, જિલ્લા મંત્રી લીમખેડા પાર્ટી પ્રમુખ સચિનભાઈ ડોક્ટર, લીમખેડા ઉપપ્રમુખ પ્રભાકર ડાંગી, પ્રહલાદ પરમાર, કાર્યકારી લીમખેડા સિંગવડ પાર્ટી પ્રમુખ પ્રવીણભાઈ ડામોર, મહેપસિંહ ચૌહાણ, યુવા મોરચાના પ્રમુખ તેમજ આમ આદમી પાર્ટીના સંગઠનના હોદ્દેદારો મોટી સંખ્યામાં પ્રચાર પ્રસાર જોડાયા હતા. જિલ્લા ચીફ અંબારામ કે ખાટ સાથે કપિલ બારિયા.
વોટ ફોર ઝાડુ ना खिलेगा.